રામ રામ ડાયરા ને ભાઈ, હવાર થઈ ગઈ છે ને આપણે ભાઈ નાહી ધોઈને તૈયાર થઈ ગયા હે ને હજી ભાઈ જોગલભાઈ જો હજી ઉઠા હે ને ઉઠાડ્યો હે. અને પછી ભાઈ આપણે આપણી ગાડી લઈને નીકળી ગયા હે ભાઈ રજવાડી ચાય ભાઈ નાસ્તો કરવા માટે. ત્યાં આપણે ભાઈ કર્યો છે પૌવા બટેકા અને ચા. અને તમને ખબર જ છે ભાઈ આપણે ડેઈલીનો નાસ્તો એ જ હોય છે અને મજા આવી જાય ખરેખર ખાવા. અને ભાઈ આવતા આવતા આપણે થોડુંક બપોરનું બકાલું લેતા આવ્યા. તો બપોર થઈ ગયા છે ભાઈ આપણે, અને આપણે બનાવવાના છે ઓરા. શિયાળો આવી ગયો એટલે ઓરા તો તમને ખબર છે કેવા ભાવે બધું. તો જો આપણે તૈયારી કરી દીધી. અહીંયા ભાઈ રીંગણા ભાઈ ચડે છે, હજી એક આર્યો ને આ બધી જો લીલી સબ્જી છે, ટમેટા છે, મરચાં છે, ધાણા ભાજી છે, લીલી ડુંગળી છે. અને અહીંયા આપણે ભાઈ રોટલીનો લોટ બાંધે છે ભાઈ આપણા જોગલભાઈ ચડ્ડો પહેરીને. અને ભાઈ આપણે રીંગણા હેકાઈ ગયા હતા અને ખરેખર આ કંટાળા વાળું જો ઓરામાં કામ હોય ને તો આ જ હોય ભાઈ, રીંગણાની આ શું કહેવાય છાલું ઉતારવી. ફાઇનલી જો ભાઈ આપણે આ બધું સુધારી નાખ્યું છે. મરચાં, ધાણા ભાજી છે, લસણ છે, ટમેટા છે, આ ઓરો છે ને આ લીલી ડુંગળી ને આ મસાલી ને આપણે મૂકી દીધું છે ભાઈ તેલ. હજી તેલ ઘટે છે. અને હવે આપણે જો આટલું બધું કર્યું છે ને હવે આપણે ઓરો કરીએ વઘારવાનો ચાલુ ભાઈ. જો આ બધું જોઈને તમને મોઢામાં પાણી આવે તો કમેન્ટ કરજો હો ભાઈ. જો ભાઈ આપણે ફાઇનલી આપણો ઓરો બની ગયો છે, તૈયાર થઈ ગયો છે. જો ભાઈ હવે ઓરો તમને દેખાડે છે કેવો મસ્ત બન્યો છે ઓરો. આ જોવજો ભાઈ આ ઓરો અને આ રગડો છાશ ને આ આપણે ટિફિન ભરી લીધું, આપણી રોટલી ને આ જો આમાંથી જોગલે ડાયરેક્ટ બધું લઈને ખાલી કરી દીધું ભાઈ ટોપીઓ એટલી વારમાં જોગલ ને ભાઈ આપણો આ બધું ખાવાનું આવું હોય ને આપણો આ જેઠિયો ના હોય ત્યાં સુધી ભાઈ આપણે મજા આવે નહીં. એટલે એવું છે આપણે ખાઈ લઈએ ભાઈ, તમે ખાઈ લ્યો. અને આ તમે બહુ વિચારતા નહીં આ શું બાંધ્યું છે, એ પટ્ટો છે, વાળ ઊંચો કરવાના, વાળ ઊંચા કરવાના છે. પણ અમુક આ નીતેશ ચાવડા જેવા છે ને એ વિચારે કે તું પેતરા માર હો, પણ એવું કઈ છે ને આમ વાળ અધર કરું ને એટલે પટ્ટો પહેર્યો હો. તો એ ચાલો ભાઈ હવે તમે જમી લ્યો, અમે જમી લઈએ અને હવે મળીએ આપણે પાછા બીજા vlog માં હો ભાઈ.